નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સઘન મિશન ઇન્દ્રધનુષ આ યોજના કઈ રીતના કામ કરે છે અને તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકશો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી રાખજો. લાભ કોને મળશે? રસીકરણથી વંચિત રહેલા ગયેલા સગર્ભા માતાઓ અને નવજાત શિશુ જે બે વર્ષ સુધીના બાળકોને આ લાભ આપવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? તો મિશન ઇન્દ્રધનુષ રાઉન્ડ દરમિયાન નિયત કરેલ મમતા સેશન પરથી, એટલે કે મમતા કાર્ડ દ્વારા તેમાં સિલેક્ટ પામેલી મહિલાઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે પદ્ધતિમાં વાત કરીએ તો મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત ભૌગોલિક અને અંતરિયાળ વિસ્તારો જેવા કે શહેરી ઝૂંપડપટ્ટીઓ, સીમ વિસ્તાર, વાડી વિસ્તાર, ઈંટ ભઠ્ઠા, નવા બાંધકામ વિસ્તાર, નદી કાંઠાના ગામો, જંગલ વિસ્તારો તથા અન્ય દુર્ગમ વિસ્તારો જ્યાં ઓછું રસીકરણ જોવા મળે છે તેવા વિસ્તારોમાં આવરી લેવામાં આવે છે. સગર્ભા માતા અને નવજાત શિશુ બે વર્ષ સુધીના બાળકોને માથાદીઠ મોજણી દ્વારા આશાબેન, આંગણવાડી કાર્યકર દ્વારા નામજોગ યાદી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ મિશન ઇન્દ્રધનુષ રાઉન્ડ મુજબ માઇક્રો પ્લાનિંગ તૈયાર કરીને આ લાભાર્થીને વધારાના મમતાનું સેશન આયોજન કરીને રસીકરણ સેવાની નિઃશુલ્ક પૂરી પાડવામાં આવશે. આ યોજના અંતર્ગત સહાય અને લાભમાં શું મળશે? તો સગર્ભા માતા અને બાળકોને નિઃશુલ્ક રસીકરણની સેવાઓ, એના પછી સગર્ભા માતાઓને ધનુર તેમજ બાળકોને આઠ ઘાતક રોગો જેમાં ટીબી, પોલિયો, ડિપ્થેરિયા, ઉંટાળિયું, ધનુર, ઝેરી કમળો, હિબ વાયરસ થતા રોગો, ઓરી જીવલેણ રોગો સામે રક્ષણ પૂરું પાડવા માટે રસીકરણ આપવામાં આવશે. તો આ વિડીયોમાં આટલું જ અને જરૂરિયાતવાળા મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો.